નમસ્તે મિત્રો, કેમ છો બધા? કોબીનું શાક ગુજરાતી રસોઈની એક સામાન્ય અને લોકપ્રિય વાનગી છે, જે સ્વાદિષ્ટ અને પૌષ્ટિક હોવા સાથે જલ્દીથી બની જાય છે. આ શાક તમે દૈનિક ભોજન માટે સંપૂર્ણ પસંદગી આપી શકો છો, ખાસ કરીને જ્યારે તમે સરળ અને ઘરગથ્થુ રસોઈની શોધમાં હો. તો તેની માટે આપણે શું કરવાનું છે, બસ કડાઈમાં આપણે બે મોટા ચમચા જેટલું તેલ લઈ અને રાઈનો વઘાર કરીશું, સાથે જ હિંગ પણ નાખી દેવાની છે. રાઈ સરખી રીતે કકડી જાય ને એટલે આપણે ઝીણી સમારીને રાખેલી કોબી એડ કરી દઈશું આમાં. અહીં આપણે તાજી કુમળી કોબી લીધી છે, જે ખૂબ જ સરસ લાગતી હોય છે. સાથે જ એક મુઠ્ઠી ભરીને વટાણા નાખ્યા અને એક આપણે બટાકું નાખી દીધું છે. તો બટાકાને મેં અહીં ધોઈને સરસ રીતે કાપી લીધું હતું નાના નાના ટુકડાઓમાં. હવે આ બધા શાકભાજીને આપણે થોડા સાંતળી લઈશું તેલમાં. સરખી રીતે આપણે તેલ સાથે એકદમથી મિક્સ કરી લઈશું. આ શાક લગભગ બધા ઘરમાં બનતું જ હોય છે, પણ મારી બનાવવાની રીત થોડી અલગ છે. તમે આ રીતે શાક બનાવજો અને તમને કેવું લાગે એ મને જરૂરથી બતાવજો. હવે આપણે આમાં આદુ અને લસણની પેસ્ટ નાખી છે એક ચમચી જેટલી. પેસ્ટને પણ આપણે સરખી રીતે મિક્સ કરી અને થોડી વાર માટે સાંતળી લેવાની છે. આ રીતે સાંતળવાથી શું થશે, કોબીનું જે અંદર પાણી છે તે રિલીઝ થશે અને એનાથી બટેકા અને વટાણા છે તે હલકાથા એકદમ સોફ્ટ થઈ જશે. હવે જ્યારે તમે જુઓ કે કોબીનું જે પાણી છે એ નીકળી ગયું છે, ત્યારે આપણે તેમાં મસાલા નાખીશું. તો એક ચમચી જેટલું લાલ મરચાંનું પાવડર નાખ્યું, અડધી ચમચી જેટલું હળદર નાખ્યું અને ધાણાનું પાવડર નાખીશું. ઉપરથી હવે આપણે નાખીશું મીઠું અને બસ સરસ રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે. અહીં તમે એક વાતનું ખ્યાલ રાખજો કે મીઠું જે છે આપણે પહેલાં નથી નાખવાનું, જ્યારે બધું જ પાણી શોષાઈ જાય ને ત્યારે જ આપણે તેમાં મીઠું એડ કરવાનું છે. અને આ મસાલાની સાથે સરખી રીતે મિક્સ થઈ જાય એટલે થોડું પાણી પણ એડ કર્યું. બસ સરખું મિક્સ આપી દેવાનું છે. બધા જ મસાલા અને મીઠું સરખી રીતે મિક્સ થઈ જાય ત્યારે આપણે થોડું વધારે પાણી નાખીશું, એકથી અડધા ગ્લાસ જેટલું. અને બસ સરખી રીતે મિક્સ કરી અને ઢાંકી અને બટેકા જે છે એ એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને પકવીશું. આ જે શાક છે એ રોજ બરોજ બનાવવા માટે એકદમથી પરફેક્ટ છે. બપોરે બનાવવું હોય અથવા રાત્રે ડિનરમાં તો પણ બનાવી શકાય છે. હવે તમે જુઓ છો કે પાણી જે છે એકદમ શોષાઈ ગયું છે અને બટેકા પણ એકદમથી સોફ્ટ થઈ ગયા છે. ત્યારે આપણે તેમાં ઝીણું સમારેલું ટમેટું નાખી દઈશું. અહીં મેં દેશી ટમેટાનો ઉપયોગ કર્યો છે, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે શાકમાં.
થોડુંક વધારે ખટાશ પડતું હોય છે દેશી ટમેટું, તો શાકમાં એકદમથી સરસ સ્વાદ લાવે છે. ફરીથી તેને ઢાંકી અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી પકવીશું. બસ બેથી ત્રણ મિનિટમાં તમે જોશો તો ટમેટાં પણ એકદમથી સોફ્ટ થઈ ગયા છે અને આપણું શાક બનીને રેડી છે. તો બસ લીલા ધાણા નાખી અને સરખું મિક્સ આપી દેવાનું. સરખી રીતે મિક્સ કર્યા બાદ આપણે તેને સર્વ કરવા માટે લઈ લેવાનું છે. તો મિત્રો, આ રેસીપી તમને કેવી લાગી અને એ મને જરૂરથી બતાવો. નોર્મલ રી અને એકદમથી સાદા મસાલાઓથી બનાવેલું આ સ્વાદ, આ જે શાક છે તે તમે જરૂરથી બનાવો અને તમને કેવું લાગે છે એ પણ મને કોમેન્ટ કરીને બતાવો. આ રેસીપીને તમારા મિત્રોની સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો નહીં જ ભૂલતા. સબસ્ક્રાઈબ કરવાનું એકદમથી ફ્રી છે. તો મળીએ આપણે આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય.